સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આગામી તહેવારોને ધ્યાને લઈ વડોદરા શહેરમાં સુરક્ષા અને સલામતીના ભાગરૂપે સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવ્યું. આગામી તહેવારો દરમિયાન મોલ, શોપિંગ સેન્ટર્સ, બાગ બગીચા, હોસ્પિટલ્સ અને મસ્જિદ જેવી સંવેદનશીલ સ્થળોએ વધુ અવરજવર રહેતી હોય છે. તેથી નાગરિકોની સુરક્ષા અને સલામતી માટે કડક સુરક્ષા વ્યવસ્થા સાથે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવાની સૂચનાઓ આપવામાં આવી હતી. આ અનુસંધાને એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર એસડી રાતડા સાહેબના માર્ગદર્શન હેઠળ શહેરમાં કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પૂર્વ તૈયારીના ભાગરૂપે બોમ્બ સ્કોડ, ડોગ સ્કોડ અને ક્વિક રિસ્પોન્સ ટીમને સાથે રાખી ચેકિંગ હાથ ધર્યું. હાલમાં ચાલી રહેલી પવિત્ર ચૈત્ર નવરાત્રી તથા આગામી તહેવારોના અનુસંધાનમાં ગોત્રી હોસ્પિટલ, મેડિકલ કોલેજ અને આસપાસના વિસ્તારોમાં મોટી સંખ્યામાં નાગરિકોની અવરજવર નોંધાય છે, જેથી આ વિસ્તારોમાં ચેકિંગ કરવામાં આવ્યું. વાસણા ભાયલી રોડ પર આવેલા નીલાંબર ટ્રાયમ્ફ મોલ અને તેની આજુબાજુના બેઝમેન્ટમાં પાર્ક કરેલા મોટરસાયકલ અને ફોર વ્હીલર્સ પર પણ બોમ્બ અને ડોગ સ્કોડ દ્વારા સાવચેતીપૂર્વક ચેકિંગ કરવામાં આવ્યું. ચેકિંગ દરમિયાન કોઈ શંકાસ્પદ ચીજવસ્તુ મળી નથી અને કોઈપણ ગુનાહિત પ્રવૃત્તિના નિશાન પણ જોવા મળ્યા નથી. સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.